આજે આપણે પાવાના હતા ઢોરા, કારણ કે મમ્મી ગઈ હતી ગામ. આપણને પાવાનું તો ગઈ હતી ઢોરા, તો આપણે ચાલુ કર્યું ઢોરા પાવાનું.
એક દાડો પાવે તો એક વિડીયો બનાવે છે સ્ટુડિયો.
એ પાણી પીતું ભલે. હવે આપણે પાવાની હતી મોટી ગાય, એટલે આપણે લાવી નાની ડોલ. નાની ડોલ ભરાવા ભરાઈ ગઈ નાની ડોલ. હવે આપણે મૂકીશું ગાયને પાણી.
મારા હાહરા ડોલ તો મોડી લાવી હતી, આનાથી હું ધાપી છું. હવે શું મારા અમે તાકીને ઊભો છે? બીજી મોટી ડોલ ભરતા જાય ફટોફટ જલ્દી.
તો હવે આપણે હેડ્યા મોટી ડોલ ભરવા, કારણ કે આ નાની ડોલથી તો આ ધાપે એમ નથી. મોટી ડોલ લાવી દીધી અને ભરાવા મૂકી દીધી છે. ભરાય એટલા ઘડી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરી દેજો યાર.
એટલે મન તો બા પેલું પાણી તો દૂધા લે અને પેલું પાણી હવે મન તો પાતો જ નથી.
એટલે મોટી ડોલ હવે ભરાઈ ગઈ છે, આપણે ગાયને મૂકીએ.
પહેલથી જ મોટી ડોલ ભરીને આમ જાય ડોબા, ખબર પડતી નહીં. ફોનમાં ને ફોનમાં રોલું બોલું.
આપણે હવે બદલાવાના છે સોયલે ઢોરા, કારણ કે લીમડા નીચે હવે બદલાઈ નાખીએ લીમડા નીચે. તો ફાઇનલી આપણે લીમડા નીચે બાંધી દીધા છે હવે સોયલે ઢોરા.